નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્ય કાળનો બારમો રવિવાર ઉજવે છે. સામાન્ય કાળના બારમા રવિવારે ધર્મસભા આપણને સંદેશ આપે છે કે જેની સમસ્ત સૃષ્ટિ પર આણ વર્તાય છે તે ઈશ્વર આપણા જીવનમાં આપણી સાથે છે અને તેથી આપણા જીવનમાં તોફાન અને સંઘર્ષના સમયમાં પણ ઈશ્વર આપણી પડખે છે એ વિશ્વાસ સાથે જ જીવીએ. ઈશ્વરનો ડર રાખીને જીવનાર સુખી અને સાધન સંપત્તિ ધરાવતા યોબ પર અચાનક જ દુઃખોનો પહાડ તૂટી પડે છે. બધી સંપત્તિ અને કુટુંબ કબીલો છીનવાઈ જાય છે અને પોતે ભયંકર ચર્મરોગનો શિકાર બને છે. ઈશ્વર યોબનું આક્રંદ સાંભળે છે કે પોતે ઈશ્વરનો ડર રાખીને ઈશ્વરની આજ્ઞામાં જીવતો હોવા છતાં ઈશ્વર તેને આવું કેમ કરી શકે? આજનો પ્રથમ શાસ્ત્રપાઠ ઈશ્વર યોબને જે જવાબ આપે છે તેનો એક ભાગ છે. ઈશ્વર તેમની માનવ કદી ન સમજી શકે એવી લીલા અને તેમના સામર્થ્યની વાત કરે છે. આપણા જીવનમાં અને સમસ્ત સૃષ્ટિમાં ઘટતી અનેક બાબતો એવી હોય છે કે જે માનવીય બુદ્ધિ અને તર્કમાં સમાઈ જ ન શકે. એકમાત્ર ઈશ્વર જ એ સમજી શકે અને તેથી માણસનું સુખ અને ભલું એમાં સમાયેલું છે કે ઈશ્વરની દરેક માનવી માટે પોતાની યોજના હોય છે અને ઈશ્વરની ઈચ્છાને સ્વીકારવામાં જ આપણું સુખ સમાયેલું છે. એ સનાતન સત્ય સમજીએ અને સ્વીકારીએ. આજના શુભ સંદેશમાં પણ એ જ સંદેશ છે કે ઈશ્વર એ સમસ્ત સૃષ્ટિનો કર્તા હર્તા છે અને એની જ આણ સર્વત્ર વર્તાય છે. આપણા જીવનમાં અને આસપાસ તેમજ અન્યત્ર બનતી ઘટનાઓ બાબતમાં આપણને ઘણીવાર લાગતું હોય છે કે ઈશ્વર ગાઢ ઊંઘમાં છે કે શું, પણ આપણે હંમેશા યાદ રાખવું ઘટે કે આપણો સમય એ ઈશ્વરનો સમય ન હોઈ શકે. આપણા જીવનમાં કે પૂરી સૃષ્ટિના સંચાલનમાં ક્યારે અને કઈ રીતે ઈશ્વરે હાજર થવું એની ઈશ્વરની પોતાની યોજના હોય છે. સમુદ્રમાં સપડાયેલા શિષ્યોના આ પ્રસંગમાં આપણે એ વાત જોઈ શકીએ છીએ. એક નાની વાત આ બાબત ખૂબ સરસ રીતે સમજાવી જાય છે. એક માદા હરણ સગર્ભા છે અને તેના બચ્ચાને જન્મ આપવા ઘાસવાળા ખુલ્લા મેદાન તરફ જઈ રહ્યું હોય છે, જ્યાં બાજુમાં જ નદી છે. ત્યાં પહોંચતા જ હરણ જુએ છે કે એની ડાબી બાજુએ એક શિકારી એનો શિકાર કરવા તીર તાકીને ઊભો છે અને જમણી બાજુએ એક સિંહ હરણ તરફ ધીમા પગલે આવી રહ્યો હોય છે. અચાનક વાદળો ઘેરાય છે, વીજળી ત્રાટકે છે અને બાજુના જંગલમાં આગ લાગવાની શરૂઆત થાય છે. તે વખતે જ હરણને પ્રસૂતિનું દર્દ ઉપડે છે.
એક બાજુ આગ, બીજી બાજુ નદી, ડાબી બાજુએ શિકારી અને જમણી બાજુએ સિંહ. ચારેય બાજુથી ઘેરાયેલ હરણ નિસહાય સ્થિતિમાં બચ્ચાને જન્મ આપવાના જ ધ્યાનમાં હોય છે અને ત્યાં જ વીજળી સાથે ધોધમાર વરસાદ તૂટી પડે છે. વીજળીના ચમકારાથી અંજાઈને શિકારી એનું નિશાન ચૂકી જાય છે અને તીર હરણને બદલે હરણનો શિકાર કરવા આવતા સિંહને વાગે છે. ધોધમાર વરસાદને કારણે આગ પણ થોડી વારમાં શમી જાય છે અને નિસહાય સ્થિતિમાં મુકાયેલ હરણ બધા સંકટોમાંથી બચી જાય છે અને તેના બચ્ચાને જન્મ આપે છે. બચવાનો કોઈ રસ્તો ન હોય એ સ્થિતિમાંથી ઈશ્વર હરણને અને જન્મનાર બચ્ચાને અદ્ભુત રીતે બચાવી લે છે. હરણ ભાગદોડ કર્યા સિવાય તે સમયે એને જે કરવાનું છે એના પર જ ધ્યાન આપે છે અને ઈશ્વર બધું જ સાચવી લે છે. આપણા જીવનમાં દરેક કસોટીના સમયમાં જ્યારે ચારેય બાજુથી ઘેરાઈ ગયા હોઈએ ત્યારે ડર્યા વિના ઈશ્વર પર ભરોસો રાખીને આપણે જે કરવું જોઈએ એના પર ધ્યાન રાખીએ અને પ્રાર્થના દ્વારા ઈશ્વર પર બધું છોડી દઈએ તો ઘણીવાર બને છે તેમ કદાચ મુશ્કેલીઓનો ઉકેલ આપણી બુદ્ધિ પ્રમાણેનો ન આવે તો પણ ઈશ્વર આપણી જીવન નૈયામાં આપણી પાસે હાજર છે. એ શ્રદ્ધા એ મુશ્કેલ સમયમાંથી આસાનીથી પસાર થઈ જવાની હિંમત અને શક્તિ જરૂર આપે છે. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.